શહીદ જવાનોના નામે લાખો રૂપિયાની ઉઘરાણી, લાખો રૂપિયાનું ફંડ ઉઘરાવીને કરી ગયા ચાંઉ. ચોવીસ વર્ષ બાદ નોંધાઈ છેતરપિંડીની ફરિયાદ.
વિચારો કે દેશ માટે જે જવાનોએ શહાદત વહોરી હોય અને તેમના પરિવાર માટે આપણે કંઈક કરી છૂટવા માંગતા હોય અને એ જ ભાવના સાથે આપણે સહાયની જાહેરાત કરી હોય, સહાય આપી હોય, પરંતુ તમને વર્ષો બાદ માલુમ પડે કે તમે કરેલી સહાય છે તે કેટલાક લોકો ચાંઉ કરી ગયા છે. આ પ્રકારની લાગણી આજે ઉત્તર ગુજરાતના ઘણા લોકો અનુભવી રહ્યા હશે. આવું શા માટે અમે કહી રહ્યા છીએ તે જાણો આ રિપોર્ટમાં. નમસ્કાર, હું nilam kharecha, આપ જોઈ રહ્યા છો Gujarat Tak.
વર્ષ ઓગણીસો નવ્વાણું મે મહિનાથી જૂન મહિના સુધીનો સમય, આ એ સમયગાળો છે કે જ્યારે ભારત અને પાકિસ્તાન વચ્ચે કારગિલ યુદ્ધ થયું, જેમાં ભારતે પાકિસ્તાનને એલઓસીની બીજી તરફ ખદેડી મૂક્યું. આ દરમિયાન પાંચસોથી વધુ ભારતીય જવાન શહાદતને વહોર્યા. દેશમાં શહીદો માટે અને તેના પરિવાર માટે લાગણીઓ ઉઠી. લોકોએ શહીદોના પરિવારને મદદરૂપ થવા માટે દિલ ખોલીને સહાય આપી. ગુજરાતમાંથી પણ લોકોએ સહાયનો ધોધ વહાવ્યો. હવે ચોવીસ વર્ષ બાદ વર્ષ બે હજાર ત્રેવીસમાં સામે આવ્યું છે કે આ સહાયની રકમમાં છેતરપિંડી થઈ છે. જી હા, કારગિલ યુદ્ધમાં શહીદ જવાનોના નામે રૂપિયા ઉઘરાવીને તેને ચાંઉ કરી ગયાનો મામલો છે તે સામે આવ્યો છે, અને તે પણ ચોવીસ વર્ષ પછી, જેમાં કોર્ટના આદેશ બાદ છેતરપિંડીની પોલીસ ફરિયાદ નોંધાઈ અને સાત લોકો સામે તપાસ પણ શરૂ થઈ. વિગતો મુજબ ઓગણીસો નવ્વાણુંમાં કારગિલના યુદ્ધ સમયે શહીદ થયેલા સૈનિકો માટે North Zone the Federation of Gujarat State Chemist and Druggist એસોસિએશને લોકો તથા વેપારીઓ પાસેથી પૈસા એકઠા કર્યા હતા. તે સમયે લોકોએ શહીદો માટે છૂટા હાથે દાન કર્યું હતું. પાટણના એક વકીલ પંકજ વેલાણીએ પણ તેમાં પાંચ હજાર રૂપિયાનો ફાળો આપ્યો હતો. આ ફંડ માટે મહેસાણા કોઓપરેટિવ બેંકમાં ખાતું ખોલાવાયું હતું. હવે આ વકીલે પાટણમાં આપેલી ફરિયાદ મુજબ શહીદો માટે એકઠા કરેલા નાણાંને ફંડમાં નહીં આપીને સરકાર સાથે છેતરપિંડી કરાઈ છે. બેંક એકાઉન્ટ પણ નકલી દસ્તાવેજના આધારે ખોલાયું છે અને પચાસ લાખ રૂપિયા ચાંઉ કરી લેવામાં આવ્યા છે.
મેં વકીલાત સ્ટાર્ટ કરી એ અગાઉ મારો દવાનો બિઝનેસ હતો. હું ડીફાર્મ પણ છું અને મારી નવકાર કેમિસ્ટ અને બનાસ ફાર્મા ડિસ્ટ્રીબ્યુટર નામની પેઢી હતી અને હું નોર્થ ગુજરાત કેમિસ્ટ એસોસિએશન તથા પાટણ કેમિસ્ટ એસોસિએશનનો સભ્ય હતો. ઓગણીસો અઠ્ઠાણું નવ્વાણુંમાં કારગિલ યુદ્ધ થયેલું અને એ કારગિલ યુદ્ધમાં જે શહીદ સૈનિકો શહીદ થયા એના લાભાર્થે એમને ફંડ આપવા માટે નોર્થ ગુજરાત કેમિસ્ટ એસોસિએશને પાટણ કેમિસ્ટ એસોસિએશન મારફતે ફંડ એકત્રિત કરેલું લગભગ પચાસ લાખ રૂપિયા જેટલું, અને એ ફંડ શહીદોને મોકલેલું નહીં. અને આ વિગત મારા ધ્યાનમાં આવતા બે હજાર ઓગણીસમાં મેં એક દાવાના કામે જુબાની લેતા મને ક્લિયર થયું, એટલે મેં એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં વિગતવારની ફરિયાદ આપેલી. પોલીસે ફરિયાદ ન નોંધતા મેં નામદાર કોર્ટમાં, પાટણ કોર્ટમાં અરજી દાખલ કરેલી અને નામદાર બીજા એડિશનલ ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ સાહેબશ્રીની કોર્ટે ઓગણીસ બારના બે હજાર ત્રેવીસના રોજ એફઆઈઆર નોંધવાનો હુકમ કરેલો. એ સંદર્ભે તહોમતદારો વિરુદ્ધ શંકરભાઈ પટેલ, મિયાજીભાઈ પોલરા, જયંતિલાલ પૂનમચંદ શાહ જેઓ હાલ મૈયત થયેલ છે અને ભરતભાઈ મોદી, સુહાસભાઈ પટેલ અને મફતલાલ કે પટેલ અને મહેસાણા કોઓપરેટિવ બેંકના કર્મચારીઓ વિરુદ્ધ ઇપિકો કલમ ચારસો વીસ, ચારસો છ, ચારસો સડસઠ, ચારસો અડસઠ, એકસો વીસ બી વગેરે મુજબની એફઆઈઆર નોંધાયેલ છે અને એ એફઆઈઆર ગઈકાલે નોંધાયેલ છે અને પોલીસ આમાં સઘન તટસ્થ તપાસ કરશે એવી મને આશા છે. અને આ પચાસ લાખ રૂપિયાનું ફંડ જે એ ચાઉ કરી ગયા છે એ એમને ક્યાં આગળ વાપર્યા અને જે કંઈ ખાતું ખોલાવેલું એ પણ ઓડિટ રિપોર્ટમાં દર્શાવેલું નહીં અને એ સીએના પણ ધ્યાનમાં હતું અને ઓડિટ રિપોર્ટમાં ખાતું દર્શાવી સરકારશ્રી સાથે અને શહીદો સાથે છેતરપિંડી કરેલી છે.
આ સમગ્ર મામલે પોલીસે હાલ સાત લોકો સામે તપાસ શરૂ કરી છે, પરંતુ પોલીસનું કહેવું છે કે કેસ જૂનો હોવાથી પાછલા રેકોર્ડની તપાસ થશે.
હાલમાં આ ગુનાની તપાસ છે એ પુરાવાલક્ષી ચાલુ છે. ગુનાને બને બહુ લાંબો સમય થયેલો છે, એટલે થોડોક સમય લાગશે. તમામ પ્રકારના પુરાવા, બેંક એકાઉન્ટ્સ છે, કોની પાસેથી કેટલા નાણાં આવ્યા છે અને કુલ સાત આરોપીઓ છે ગુનામાં, એ સાથે સાત આરોપીઓનો શું રોલ છે, આ બધું નિષ્કર્ષ પર આવતા થોડો સમય લાગશે અને હાલમાં આ ગુનાની તપાસ ચાલુમાં છે.
પાટણથી આ અહેવાલ મોકલ્યો છે અમારા સંવાદદાતા વિપિન પ્રજાપતિએ. આ સમગ્ર મુદ્દાને લઈને આપનું શું માનવું છે તે અમને કોમેન્ટ બોક્સમાં જણાવો. સાથે જ આ વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું નવા વીડિયો સાથે. જય હિન્દ.